મહિલાઓને તેમનો હક મળે તે માટે કોંગ્રેસ મહિલા મોરચો SURAT જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા મહિલા આરક્ષણ તેત્રીસ ટકા અનામત બિલ લાગુ કેમ નથી કરાતું હોવાના સૂત્રોથી કલેક્ટર પટાંગણ ગુંજી ઉઠ્યું હતું. વધુમાં કલેક્ટર પટાંગણમાં કોંગ્રેસ મહિલા પ્રમુખે કહ્યું, ચૂંટણી જીતવા માટે કેન્દ્ર સરકારે બિલ પાસ કરાવ્યું હોવાનો આરોપ લગાવ્યો હતો. લોકસભા અને વિધાનસભામાં મહિલાઓને તેત્રીસ ટકા અનામત આપતું નારી શક્તિ વંદન બિલ સંસદમાં પસાર થઈ ગયું છે, ત્યારે સવાલ એ પણ થાય છે કે તેના વાસ્તવિક પરિણામો ક્યારે જોવા મળશે? કેન્દ્ર સરકાર દ્વારા મહિલા આરક્ષણ તેત્રીસ ટકા અનામત બિલ લાગુ કરવાને લઈ મહિલા કોંગ્રેસ લડાયક મૂડમાં આવી છે. આજે મહિલાઓને તેમનો હક મળે તે માટે કોંગ્રેસ મહિલા મોરચો SURAT જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે. મહિલાઓને તેમનો હક મળે તે માટે કોંગ્રેસ મહિલા મોરચાએ SURAT જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. મોટી સંખ્યામાં મહિલા કોંગ્રેસ કાર્યકર્તા SURAT કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા.
જે અમારી રજૂઆત એ છે કે તેત્રીસ ટકા જે મહિલાઓનું આરક્ષણ પાસ થઈ ગયું છે, તો પછી એ લાગુ કરવામાં શું વાંધો છે? જ્યારે આ સરકાર આવી હતી ત્યારે એક નારો લઈને આવી હતી કે કોઈ મહિલા માટે બેટી બચાવો બેટી પઢાઓ, તો એ પણ અમલીકરણ કરવાનું છે, વધારે કંઈ કરવાનું. સરકારે આ નારો લઈને જ્યારે સત્તામાં આવેલી હતી ત્યારે પોતે જ એમણે આ નારો આપ્યો હતો અને આજે આ નારાનું એમણે અમલીકરણ જ કરવાનું છે. બધી જગ્યા પર એમની સરકાર છે, રાજ્ય સરકાર પણ એમની છે અને કેન્દ્ર સરકાર પણ એમની જ છે, તો પછી આ લાગુ કરવામાં એમને તકલીફ શું થઈ રહી છે, મને એ સમજાતું નથી. અમારી એક જ માંગણી છે કે તેત્રીસ ટકા મહિલા આરક્ષણ બિલ જે પાસ થઈ ગયું છે એને લાગુ કરો. કલેક્ટરે અમને બી આશ્વાસન આપ્યું છે કે બનતી કોશિશ કરશે કે જેમ બને તેમ જલ્દી મહિલાઓ માટેનું જે આરક્ષણ બી ગવર્મેન્ટ તરફથી પાસ થઈ ગયું છે એ SURATમાં અને GUJRATમાં લાગુ કરવાની કોશિશ કરશે.